જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજ વાત કરીશું કે જે પણ ખેડૂતોને 20મો હપ્તો નથી આવ્યો એમણે શું કરવાનું છે અને કેટલા સમયમાં એ 20મો હપ્તો ફરી મેળવી શકશે એની વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ કે 20મો હપ્તો કયા ખેડૂતોને મળે છે એની વાત કરીએ તો જે ખેડૂત નોંધણી ફરજિયાત કરેલું હશે એમને આનો લાભ મળી ગયો છે. એ 2 ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો નાખી દેવામાં આવ્યો છે. અને જે ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો નથી આવ્યો એમણે શું કરવાનું છે એની વાત કરીએ તો પહેલી વાત એ છે કે પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો લેવા માટે જે પીએમ કિસાન સન્માન નિધિનું ખેડૂત નોંધણી કરવાની હોય છે એ કરેલું ફરજિયાત હોવું જોઈએ. અને બીજું જે છે ઈ કેવાયસી, પીએમ કિસાન સન્માન નિધિનું ઈ કેવાયસી આવે છે. આ બે કામ કરેલા હશે તો તમારો 20મો હપ્તો આવી ગયો છે. અને જો તમને આ બે કામ પણ કરેલા છે અને 20મો હપ્તો હજી સુધી તમારા ખાતામાં નથી જમા થયો, એટલે કે તમને કોઈ મોબાઈલમાં મેસેજ કે નોટિફિકેશન નથી મળ્યું અને હજી તમને એમ લાગે છે કે મારો હપ્તો હજી નથી આવ્યો, તો તમારે શું કરવાનું છે એની વાત કરીએ તો તમારે જે પણ નજીકમાં બેંક જે લાગતી હોય, એટલે કે જે તમારે પીએમ કિસાન સન્માન નિધિનો જે 19મો હપ્તો જે બેંકમાં આવ્યો હોય અને જો બે ખાતાના હોય તો એ બે ખાતાની અંદર તપાસ કરવાની રહેશે. એટલે કે જે એક ઉદાહરણ તરીકે વાત કરીએ કે એક દેના બેંક હોય અને એક બનાસ બેંક હોય તો તમારે બે ખાતાની અંદર તપાસ કરવાની રહેશે. એટલે કે જે બે ખાતા છે, એટલે કે એક બનાસમાં પણ હોઈ શકે અને બનાસમાં પણ તમારો જે 20મો હપ્તો હોય એ આવી શક્યો હોય, ન કે પછી તમારો જે 20મો હપ્તો છે એ પછી જે દેના બેંકનું ખાતું છે એની અંદર પણ આવી શક્યો હોય છે. એના માટે તમારે એક એન્ટ્રી પડાવવાની રહેશે. તમારી જે પણ બેંકનું ખાતું હોય એની અંદર જઈને એન્ટ્રી પડાવવાની રહેશે તો તમને 20મો હપ્તો મળી જશે. હવે વાત કરીએ કે 20મો હપ્તો તમને ખેડૂત મિત્રો નથી મળ્યો તો હવે તમારે શું કરવાનું છે, તો એ આપણે આગળ વાત કરીએ એમાં જ ખેડૂત નોંધણી ફરજિયાત છે એ કરેલું હશે એ ખેડૂતને લાભ મળી જશે. અને જો હવે તમે આ બધું કામ કરાવી લો છો અને તમને હજી સુધી જો આ લાભ નથી મળ્યો અને જો તમારે કોઈ ખેડૂત નોંધણીમાં ભૂલ હોય તો તમારે શું કરવાનું છે એની વાત કરીએ તો તમારે સૌપ્રથમ જે તમારા ગ્રામ સેવક શ્રી હોય એમની પાસે જવાનું છે અને એ કહે એ તે પ્રમાણે કરવાનું છે. જે કોમ્પ્યુટર ઓપરેટર હોય તમારા ગામમાં, જે એટલે કે જે ગ્રામ પંચાયતના વીસી હોય છે એમની પાસે જવાનું રહેશે અને ત્યાં જઈને તમારે આ ખેડૂત નોંધણી ફરીથી કરાવવું પડશે જો કોઈ ભૂલ હોય તો. આવી રીતે તમે 20મો હપ્તો લઈ શકો છો. એના માટે આપણે આ વીડિયો બનાવ્યો હતો. તો હવે મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતાજી.